Canons and Principle of Library Classification પરિચય જોઈએ તો લાઇબ્રેરી ક્લાસિફિકેશન એ જ્ઞાનને વિષય મુજબ ગોઠવીને વપરાશકર્તાને સરળતા પૂરી પાડવાનું સાધન છે. ડોક્ટર એસ આર રંગનાથન એ ક્લાસિફિકેશન માટે સિદ્ધાંતો અને કેનન્સ રજૂ કર્યા હતા, જેનો પ્રિન્સિપલ હતો વ્યાપક માર્ગદર્શક તત્વો, જેમાં કેનન્સ છે ચોક્કસ નિયમો જે ક્લાસ નંબર અથવા સ્કીમ બનાવતી વખતે ઉપયોગી થાય છે. કેનન ઓફ લાઇબ્રેરી ક્લાસિફિકેશન જોઈએ તો ડોક્ટર એસ આર રંગનાથને ક્લાસિફાઈ કેટલોગ કોડ અને કોલમ ક્લાસિફિકેશન વિકસાવતા સમયે ઘણા કેનન રજૂ કર્યા હતા. પ્રથમ છે કેનન ફોર કેરેક્ટરિસ્ટિક, એટલે કે વિશેષતા માટેના કેનન્સ. જો જોઈએ તો કેનન ઓફ ડિફરન્સિએશન, જેમાં વર્ગો એકબીજા કરતા અલગ હોવો જોઈએ. કેનન ઓફ રિલેવન્સ, જેમાં પસંદ કરેલી વિશેષતા વિષય માટે યોગ્ય હોવી જોઈએ. કેનન ઓફ અસર્ટેનેબિલિટી, એટલે કે કોઈ પણ વિશેષતા ચોક્કસ રીતે ઓળખી શકાય તેવી હોવી જોઈએ. કેનન ઓફ પરમેનન્સ, એટલે કે વિશેષતા લાંબા ગાળે સ્થિર રહે તેવી હોવી જોઈએ. બીજું છે કેનન ફોર નોટેશન, એટલે કે જેમાં સમાવેશ થાય છે કેનન ઓફ એક્સપ્રેસિવનેસ, એટલે કે નોટેશન સ્પષ્ટ રીતે વિષય દર્શાવી શકે તેવું હોવું જોઈએ. કેનન ઓફ રિલેટિવિટી, એટલે કે નોટેશન વિષયોના સંબંધ દર્શાવી શકે. કેનન ઓફ સિન્ટેક્સ, જે સિમ્બોલનો યોગ્ય ક્રમમાં ઉપયોગ. કેનન ઓફ હોસ્પિટાલિટી, જે નવા વિષયો ઉમેરવા માટે નોટેશન લવચીક હોવું જોઈએ. કેનન ઓફ અરે, જે સમાન સ્તરના વર્ગો માટે છે, જેમાં canon of exhaustiveness, canon of exclusiveness તથા કેનન ઓફ હેલ્પફુલ સિક્વન્સનો સમાવેશ થાય છે. કેનન ઓફ એક્ઝોસ્ટિવનેસમાં બધા જ સબ ક્લાસીસ આવરી લે છે. કેનન ઓફ એક્સક્લુઝિવમાં ધ્યાન આપવામાં આવે છે કે એક વર્ગ બીજા સાથે ઓવરલેપ ન કરે અને કેનન ઓફ હેલ્પફુલ સિક્વન્સમાં વપરાશકર્તા માટે ઉપયોગી એવા ક્રમમાં ગોઠવાય છે. હવે કેનન ઓફ ચેન્જ જોઈએ, જે શ્રેણીબદ્ધ માટે છે, તો કેનન ઓફ ગ્રેડેશન, એટલે કે વર્ગો જનરલથી સ્પેસિફિક તરફ જવા જોઈએ. કેનન ઓફ કન્સિસ્ટન્સી, તો શ્રેણીમાં સતત એક જ આધાર લેવો જોઈએ. હવે પ્રિન્સિપલ ઓફ લાઇબ્રેરી ક્લાસિફિકેશનમાં જોઈએ તો પ્રિન્સિપલ ઓફ ઇન્ક્રીઝિંગ એક્સટેન્શન, જેમાં જનરલથી પર્ટિક્યુલર તરફ વર્ગોની રચના કરવી. ઉદાહરણ તરીકે સાયન્સ, એમાં ફિઝિક્સ, એમાં સ્પેસિફિક જઈએ તો optics. Principle of increasing intension, તો પર્ટિક્યુલરથી જનરલ તરફ જ્ઞાન વધે છે. ફોર એક્ઝામ્પલ, ઓપ્ટિક્સ થી ફિઝિક્સ થી મુખ્ય વિષય science. Principle of helpful sequence, એટલે કે વપરાશકર્તા માટે અનુકૂળ ક્રમ રાખવો, જેમાં ઉદાહરણ જોઈએ તો ચિલ્ડ્રન, ચિલ્ડ્રન પછી એડલ્ટ, પછી સ્પેશિયાલિસ્ટ. પ્રિન્સિપલ ઓફ કન્સિસ્ટન્સીના મંતવ્ય મુજબ સમાન પ્રકારના વિષયો માટે સમાન આધાર લેવો જોઈએ. પ્રિન્સિપલ ઓફ મોડ્યુલેશન, જેમાં સબ ક્લાસ જનરલ ક્લાસમાંથી તર્ક સંગત રીતે ઉત્પન્ન થવું જોઈએ. પ્રિન્સિપલ ઓફ નોટેશન જોઈએ તો પ્રિન્સિપલ ઓફ સિમ્પ્લિસિટીમાં નોટેશન સરળ હોવું જોઈએ. પ્રિન્સિપલ ઓફ નેમોનિક્સ, એટલે કે સિમ્બોલ અર્થપૂર્ણ અને યાદ રાખવા સરળ હોવા જોઈએ.
પ્રિન્સિપલ ઓફ હોસ્પિટાલિટી, જેમાં જ્યારે પણ નવો વિષયનો ઉદ્ભવ થાય ત્યારે એને અંદર સમાવવા માટે જગ્યા હોવી જોઈએ. પ્રિન્સિપલ ઓફ કન્સિસ્ટન્સી, એટલે કે સમગ્ર વર્ગીકરણમાં નોટેશન સમાન પદ્ધતિને અનુસરે. પ્રિન્સિપલ ઓફ બુક ક્લાસિફિકેશન, જેમાં કોલ નંબર અને કન્સ્ટ્રક્શન, એટલે કે ક્લાસ નંબર, ઓથર માર્ક અને યરનો સમાવેશ થાય. સેલ્ફ અરેન્જમેન્ટ, બુક્સને ક્લાસ નંબર મુજબ સેલ્ફ પર મૂકવા. સબ્જેક્ટ રિપ્રેઝન્ટેશન, એટલે કે પુસ્તકોનો વિષય યોગ્ય રીતે દર્શાવવો જોઈએ. હવે લાઇબ્રેરી સાયન્સ ક્ષેત્રે મહત્વ જોઈએ તો ક્લાસિફિકેશન સ્કીમ તૈયાર કરવામાં માર્ગદર્શન આપે છે. કેટલોગની નજરે જોઈએ તો બુક્સ માટે યોગ્ય ક્લાસ નંબર નક્કી કરવા માટે. નોલેજ ઓર્ગેનાઇઝેશનમાં આધારભૂત, એટલે કે જ્ઞાનને લોજિકલ રીતે ગોઠવવા માટે. યુઝર સર્વિસમાં ફાયદાકારક, જે બુક્સનું લોકેશન અને એક્સેસ સરળ બનાવે છે. નિષ્કર્ષ જોઈએ તો કેનન્સ, જે ચોક્કસ નિયમો અને ક્લાસિફિકેશનની ચોકસાઈ માટે. પ્રિન્સિપલ જોઈએ તો વ્યાપક માર્ગદર્શક તત્વો, જે ક્લાસિફિકેશનની દિશા નક્કી કરે છે. અને બંને લાઇબ્રેરી ક્લાસિફિકેશન બંને લાઇબ્રેરી ક્લાસિફિકેશન માટે અનિવાર્ય છે, કારણ કે નોલેજ ઓર્ગેનાઇઝેશનને સિસ્ટમેટિક, લોજિકલ અને યુઝર ફ્રેન્ડલી બનાવે છે.